સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ મિત્રો, પાક નુકસાન સહાયને લઈ મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતની અંદર ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025માં વરસેલા ભારે વરસાદના કારણે, જેમાં જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ જિલ્લામાં પૂરને કારણે જે ખેતીના પાકને નુકસાન થયેલા હોવાના અહેવાલો છે મળ્યા હતા. ત્યારબાદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા 5 જિલ્લાના 18 તાલુકાના 800 ગામમાં સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં ખરીફ ઋતુમાં વાવેતર કરેલ જે મુખ્યત્વે ખાસ કરીને દિવેલા છે, ઘાસચારો છે, બાજરી છે, કપાસ છે, મગફળી છે, શાકભાજી, કઠોળ તેમજ અલગ જે બાગાયતી પાકોને છે ભારે નુકસાન થયેલું હતું. સરકારે 5 જિલ્લાના 18 તાલુકાના નુકસાનગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવા અંગેનો ઠરાવ છે કર્યો છે. નોંધનીય છે કે રાજ્ય સરકાર દ્વારા આ સર્વેના 22 દિવસ બાદ આ રાહત પેકેજનો ઠરાવ છે કરવામાં આવેલો છે, જેમાં એસડીઆરએફના જોગવાઈ મુજબ 563 કરોડ રૂપિયા અને રાજ્ય સરકારના બજેટમાંથી છે એ વધારાની 384 કરોડ, આમ મળીને ટોટલ 947 કરોડની ઠરાવ છે સહાય પેકેજનો લાભ મળવાપાત્ર થશે ખેડૂતોને. જેમાં જિલ્લાઓની અંદર જે ગામની સંખ્યાની વાત કરીએ તો મિત્રો, વાવથરાદ જિલ્લાની અંદર 298 ગામો છે, પાટણ જિલ્લાની અંદર 221 ગામો, કચ્છ જિલ્લાના 169 ગામો, જુનાગઢ જિલ્લાના 106 ગામ અને પંચમહાલ જિલ્લાના કુલ 10 ગામોનો સમાવેશ કરવામાં આવશે મિત્રો. હવે વાત કરીએ જેમાં વાવ, થરાદ, પંચમહાલ, જુનાગઢ, કચ્છ અને પાટણ જિલ્લામાં જે સહાય મળશે અને મેળવવા માટે જે ખેડૂતો છે આવતીકાલથી જે વીસી મારફત છે એ તમારે અરજી કરવાની થશે મિત્રો. 15 દિવસ સુધી છે અરજી માટે પોર્ટલ છે ખુલ્લું રાખવામાં આવશે. તમારે છે ઓનલાઈન જ અરજી કરવાની થશે, તમારા ગ્રામ પંચાયતની અંદર અરજી છે કરવાની થશે મિત્રો. એના માટે મિત્રો ખાસ કરીને જે તમામ છે તમારા ગ્રામ પંચાયતની અંદર છે જે વિશેષ બતાવેલ ગામો છે જે નુકસાન થયેલું છે, બરાબર, એ લોકોએ ઓનલાઈન અરજી છે ગ્રામ પંચાયતના માધ્યમથી કરવાની થશે મિત્રો. તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરશો.